મિત્રો, આગ લાગી ગઈ, આગ લાગી ગઈ મિત્રો. અહીંયા જો રવિ કાકા અને અભી ને જો હાઈટ વાળા જોઈ લે. તો મિત્રો, જય માતાજી, કેમ છો બધા? તમારું હાર્દિક સ્વાગત છે આજના નવા વ્લોગમાં. અને આજના વ્લોગને સ્ટાર્ટિંગ જો હું કે મિત, હું હાલે?
સારું સારું મોજ.
<laughs> તો મિત્રો, આપણે આવ્યા છીએ, પરેશ છે ને, એક ભાઈબંધ છે પરેશ, હું તમને દેખાડું ભાઈ. તો મિત્રો, આ જો કાબરિયા જેમ બેઠો છે. તો મિત્રો, વાતમાં એમ છે કે આની ઘડિયાળ તૂટી ગઈ છે, દેખાય તો આમ જો. અહીંયા આવ્યા છીએ અમે, અહીંયા ઓકે કુમારમાં આવ્યા છીએ અહીંયા. હવે ભાઈ પોપટ થઈ ગયું છે, મોટા ભાઈ આવ્યો ને દુકાન છે બંધ. આમ જો 10મા ધોરણનું રિઝલ્ટ, અત્યારે 15મું ભણે છે અને 10મા ધોરણનું હવે લઈ આવ્યો છે. કહેવાનું છે મિત્ર, શું કહેવાનું છે?
પાસ થઈ ગયો, બહુ ખુશ છું.
તો મિત્રો, આજે પહેલી વાર એક વસ્તુ બહાર પડે છે, મિતભાઈનું રિઝલ્ટ બહાર પડે, કેટલા ટકા કઈ રીતનું છોકરાનું ભણતર છે.
હાથે કેમ આવી જાય.
આમ જો આ 10માનું રિઝલ્ટ. એલા એલા, શું થયું રિઝલ્ટનું, શું દેખાય તો? જો મિત્રો, આમાં કે આપણને કઈ જોતા આવડતું. તો મિત્રો, દુકાન તો બંધ હતી, એ પરિયાભાઈ પોપટ થઈ ગયું છે. તો હવે હું ને જોઈ લે જોઈ લે. તો મિત્રો, હવે ને દુકાન તો હતી બંધ, તો હવે અમે આના બેન લઈ જાવશું ઘરે, ઘડીક મહેમાન ગતિ કરાવવી પડે ને. તો મિત્રો, અત્યારે અમે આવી ગયા છીએ ઘરે. આમ જો, આમ જો જી વેગન તમને દેખાતી જાય છે.
G wagon.
આર આર વાહ લગાડવાનો.
G wagon R.
આ હે ને આમ બળતરા બોલે છે, તમને સમજાણું જી વેગન? તો આમ જો,
G wagon R.
એમાં પુમાનો છે ને, ઓલું પુમાનો લોગો કેમ
આ જો જી વેગન.
એટલે
લગાડ્યો?
ઈ કેવા માંગે છે, ઈ કેવા માંગે છે કે જો પુમા પછી કઈ
પણ એ પોમાનો નથી ઈ. નહીં, જેગવાર નો હે, ખાલી આ ઊભો કરી નાખ્યો થોડો.
લ્યો બોલો છોકરાઓ, જો સમજી ગયા ને છોકરાઓ.
આડો
હું ઈ કે પુમા ને બુમા ની બધું હોય ને, ઈ બધી એને સ્પોન્સર કરે એવી તો.
ઓલા સ્પોઈલર, ઓલા હું
જોઈ લે જોઈ લે,
અલોય વ્હીલ છે કે ઓલી પ્લેટો ચડાવી 500 માં?
લ્યો બોલો, લ્યો આબરૂ જ કરતા હોય છોકરા બેઠા બેઠા. લ્યો તો મિત્રો, અમે આવી ગયા છીએ ઉપર. અહીંયા જો રવિ કાકા અને અભી ને જો અભી જો પૈસા વાળો તો અભી જ છે. આમ જો બે જોડી હાથમાં રાખ્યા ને એક આમ જોઈ લ્યો તમે. અભી હું હાલે? અભી હું હાલે? જોઈ લે જોઈ, ચેકિંગ હાલે છે. એ રવિ કાકા, તમે કઈ કેવું છે?
તમે બધા છો પછી શું કહેવાની જરૂર છે મારે?
તો મિત્રો, હવે મિત કે હવે મારે જવું છે. હવે આગ લાગી, જો આગ લાગી, આગ જોતા જાય.
ભાઈ, અમારું કોસ્ટ્યુમ લે
ઓહો મિત્રો, આગ લાગી ગઈ.
તો સ્પાઈડરમેન નું કોસ્ટ્યુમ.
મિત્રો, આગ લાગી ગઈ, આગ લાગી ગઈ મિત્રો.
આગ લગી, આગ લગી. ભાઈ, અમારું સુપરમેન નું કોસ્ટ્યુમ કઈ જલ્દી.
જો મિત્રો આગ. શું છે બોલ હવે, બતાવો બતાવો.
देखा आपने लापरवाही का नतीजा है।
આમ જો મિત્રો, આગ લાગી ગઈ બહુ મોટા ભાઈ. હવે મિત, તાર જવું છે ને?
લે, સુપરમેન નું કોસ્ટ્યુમ પહેરવા.
તાર જવું છે?
હાલો મિત, હાલો મિત, મળ્યા. હાલો હાલો, મળ્યા પછી. હા, એમ જાય મિત, જવાનું છે, જાઓ જાઓ જાઓ, તમે જવાનું છે, હાલો.
કરવાનું છે લા. થોડુંક કમબેક કરવાનું વિચારતો હતો, પણ હવે હે ને થોડુંક આગલા જન્મમાં થઈ જાય હવે.
આથી સીધા હેઠ જ તે.
હે.
આમાં કઈ ઓલું બટન બટન ન આવે.
એન્ટ્રી પડે અહીંયાથી, આમ જો સુપરમેન ની એન્ટ્રી પડે સીધા આમ નીચે ઠેકડા મારે.
જો હાલો હાલો મિત્રો, થંબનેલ ફોટો આ ઉભા રહ્યો. તો મિત્રો હાલો, હવે થંબનેલ ફોટો પાડી લઈ. હાલો મિત્રો, હવે અમે ઘરે જઈએ છીએ. એટલે હું તો ઘરે જ છું. આ મિત ને એને આમ જો, આમ જો, હાઈટ વાળા.
बवासीर एक आम समस्या है।
મિત્રો, આ બધા ઘરે જાય છે, કન્ટિન્યુ.
કર્યો પી લે.
કેવો માણસ કોઈ દી આવે. જો મિત્રો, આને મૂકવા નથી જાતો ને ઘરે.
ઓ ઓ આઘો રે, આઘો રે, આઘો રે, તું મૂકો, આઘો રે વેડ.
મિત્રો, આને મૂકવા ન ગયો ને એટલે છોકરા રિહાઈ ગયા થોડાક. જો
હું તો થોડા પીવડા પણ હવે હું અમે પી લઉં.
લ્યો, હું કે
હવે એકલા પી લઉં.
હું ઠીક. મિત્રો, અહીં જો ગલુડિયા છે, આમ જો જો અહીંયા છે આપણી જી વેગન પડી છે. તો મિત્રો હાલો, એ તો વયા ગયા છે, હવે આપણે ઘર ભેગા થઈ જઈશું. તો હાલો મિત્રો, કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો, મજા આવશે. મિત્રો, જમવાનું તો ફાઇનલી થઈ ગયું છે આપણું, પણ પહેલાં હે ને આપણે ગલુડિયાને રોટલી ખવડાવી દઈ. આપણે મીત ને ગયા છે ને ઘરે, તયો ને એની હોતા હે. તો હાલો પહેલાં એને રોટલી ખવડાવી આવી. જોઈ લે જોઈ લે, આમ જો હું તમને દેખાવ, આમ જો અહીંયા ને સુતા છે. હાલે લ્યો, જો આમ જો જો એક એક ભાગ લઈને વહી ગયા છે બધા. એની માં અહીંયા છે. હાલો હાલો, હવે હે ને ગલુડિયાને ને કૂતરીને ખવડાવી દીધું, હવે આપણે થોડુંક ખાઈ લઈ અને પછી તમને ડાયરેક્ટ મળી નહીં. તો મિત્રો, આજના વ્લોગમાં આટલું જ. તે મને ખબર છે કે આજનો વ્લોગ થોડોક નાનો બન્યો છે, પણ કંઈ વાંધો નહીં. તો તમે સરખો પ્રેમ અને સપોર્ટ દેખાડશો તો આપણે 10-10 20-20 મિનિટના વ્લોગ બનાવશું. અને જો આજના વ્લોગમાં આટલું જ. તે તમને વ્લોગ ગમે તો લાઇક, શેર અને ચેનલને ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. 200 સબસ્ક્રાઈબરનો ટાર્ગેટ જલ્દીથી જલ્દી પૂરો કરાવો. તો મળીએ ગઈ જલ્દી નવા વ્લોગમાં.